કામરેજના યુવકને હથિયાર સાથે રીલ્સ બનાવવી મોંઘી પડી હતી. સોશિયલ મીડિયામાં રીલ્સ વાયરલ થતા કામરેજ પોલીસે યુવકની અટકાયત કરી હતી. યુવકને ફરીથી આવું નહીં કરવા કાયદાની સમજ આપી હતી. કામરેજ વિસ્તારમાં યુવકની રીલ્સ વાયરલ થઈ હતી, જેમાં યુવકે હથિયાર સાથે અલગ અલગ જગ્યા પર અલગ અલગ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતો, જેનો કે રીલ્સ વિડીયો વાયરલ થતા કામરેજ પોલીસ હરકતમાં આવી હતી. તપાસ કરતા યુવક કામરેજ તાલુકાના કઠોર ગામનો માહેર ડાલિયા ઉર્ફે માયાભાઈ નામનો યુવક હોવાનું સામે આવતા કામરેજ પોલીસ તરત યુવકની અટકાયત કરી હતી.
જી સર. આજરોજ સોશિયલ મીડિયામાં એક પ્રતિબંધિત શસ્ત્રો સાથે એક ઇસમનો વિડીયો વાયરલ થયેલ, જેની શોધખોળ કરતા તપાસ કરતા કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કઠોર ગામમાં રહેતા મિહિર દાલિયા ઉર્ફે માયાભાઈ નામના ઈસમે આ વિડીયો પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકેલા હોવાનું જાણવા મળેલ, જેથી મિહિર દાલિયા નામના ઈસમને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી આ પ્રકારના વિડીયો સોશિયલ મીડિયા પર ન ફેલાવવા બાબતે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તેમજ લોકોમાં ભય ન ફેલાય તે માટે તેના અટકાયતી પગલાં લઈ તેને કાયદાની સમજ આપવામાં આવેલ છે.
પોલીસ દ્વારા બાદમાં યુવક ફરીવાર આવું નહીં કરે તે માટે યુવકને કાયદાની સમજ આપી હતી. Suresh Rathod, Hind T V news, Kamrej.